જૂનાગઢથી દાહોદ જવા માટે કઈ બસ આપણને કેટલા વાગે જૂનાગઢથી મળવાની છે, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. મિત્રો, 5 બસો છે જે તમને જૂનાગઢથી દાહોદ લઈ જશે. કેટલા કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય ને એસટી બસના ટાઈમ ટેબલને લગતી કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો વિડીયોની અહીંયા આપણે શરૂઆત કરીએ. મિત્રો, બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી રહી છે અને તમે ઘરે બેઠા પણ બધી એસટી બસના ટાઈમ ટેબલની માહિતી મેળવી શકો છો બિંદાસથી. કયું એપ્લિકેશન છે એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ, કઈ બસ કેટલા વાગે જૂનાગઢથી દાહોદ માટે નીકળવાની છે. તો પહેલા નંબરની બસ છે મિત્રો જૂનાગઢથી દાહોદ એક્સપ્રેસ છે. મિત્રો, કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે? તો જૂનાગઢથી નીકળવાની છે 4:20 સાંજે. ક્યાં થઈને નીકળશે? જેતપુર તમને મળશે 5:17, વીરપુર ગોંડલ 5:26, ગોંડલ 6:09, રાજકોટ 7:13, ચોટીલા હાઈવે 8:36, સાયલા 9:36, લીંબડી 10:34, બાગોદરા 11:42, સરખેજ અમદાવાદ 1:06, પારડી અમદાવાદ 1:22, અમદાવાદ 1:43, બાલાસિનોર 4:11, લુણાવાડા 5:22, સંતરામપુર 6:23, ફતેપુર ઝાલોદ 7:08, લીંબડી દાહોદ 9:03, લીંબડી દાહોદ 9:03 અને ઝાલોદ, સોરી મિત્રો, દાહોદ તમને પહોંચાડશે 9:05. તો આગળની બસ છે મિત્રો કેશોદથી દાહોદ વાયા ગોંડલ, જે કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે અને કઈ બસ છે? તો એક્સપ્રેસ છે મિત્રો, કેશોદ દાહોદ વાયા ગોંડલ, જે 4:30 નીકળે છે કેશોદથી, જે વંથલી તમને મળશે 4:50 અને જૂનાગઢ તમને મળશે 5:10. ક્યાં થઈને નીકળશે? તો જેતપુર 5:50, વીરપુર ગોંડલ 6:10, રાજકોટ 7:15, ચોટીલા હાઈવે 8:10, સાયલા 8:35, લીંબડી 9:30, બાગોદરા 10:30, રધુ 11:25, નડિયાદ 11:45, ઉમરેઠ 12:05, ડાકોર 12:25, ઠાસરા 12:40, સેવલિયા 1:20, ગોધરા 2 વાગે, સંતરોડ 2:30 અને દાહોદ મિત્રો તમને પહોંચાડશે 3:35, લીંબડી દાહોદ 4:10 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો સોમનાથથી દાહોદ, તો કઈ બસ કેટલા વાગે મતલબ આ નીકળવાની છે, સોમનાથથી દાહોદ કેટલા વાગે નીકળવાની છે, સોમનાથથી અને દાહોદ તમને કેટલા વાગે મળશે? તો એક્સપ્રેસ છે મિત્રો, જે સોમનાથથી નીકળે છે 4:30. તો વેરાવળ તમને મળશે 4:40, કેશોદ 5:25 અને દાહોદ તમને મળશે 6:05. તો ક્યાંથી આગળ નીકળશે? જેતપુર 6:46, વીરપુર ગોંડલ 6:58, રાજકોટ સોરી ગોંડલ 7:18, રાજકોટ 8:11, ચોટીલા 9:05, લીંબડી 10:13, બાગોદરા 10:48, બાલવા 11:30, સરખેજ અમદાવાદ 12 વાગે, અમદાવાદ 12:50, બાલાસિનોર 2:36, લુણાવાડા 3:30, સંતરામપુર 4:30, ઝાલોદ 5:30 અને દાહોદ તમને પહોંચાડશે મિત્રો 6:30. મિત્રો, અહીંયા જે પણ સ્ટેશનો લખાઈ રહ્યા છે એ સ્ટેશનોના નામ તમારી સામે છે અને કોઈ સ્પેલિંગની અંદર ભૂલ થઈ જાય તો પણ મિત્રો માફ કરજો. તો આગળની બસ છે મિત્રો કેશોદથી દાહોદ, જે કેટલા વાગે નીકળવાની છે કેશોદથી અને દાહોદ તમને મિત્રો કેટલા વાગે મળવાની છે? તો એ છે મિત્રો એક્સપ્રેસ કેશોદથી દાહોદ 6 વાગે નીકળે છે કેશોદથી, જે વંથલી તમને મળશે 6:20 અને જુનાગઢ તમને મળશે 6:40. જેતપુર 7:35, વીરપુર ગોંડલ 7:45, ગોંડલ 7:50, રાજકોટ 8:20, ચોટીલા 9 વાગે, ચોટીલા હાઈવે 10 વાગે, સાયલા 10:30, લીંબડી 11 વાગે, બાગોદરા 11:40, ખેડા 12:50, નડિયાદ 1:10, ડાકોર 1:45, ઠાસરા 2 વાગે, સેવલિયા 2:50, ગોધરા 3:25 અને દાહોદ તમને પહોંચાડશે 4:50. તો આગળની બસ છે એટલે કે મિત્રો લાસ્ટ બસ સોમનાથથી માંડોર. તો આ બસ મિત્રો કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે અને સોમનાથ કેટલા વાગે નીકળશે અને તમને જુનાગઢ કેટલા વાગે મળવાની છે? તો એક્સપ્રેસ છે સોમનાથથી માંડોર, જે સોમનાથથી નીકળે છે 5 વાગે, જે કેશોદ તમને મળશે 5:56 અને જુનાગઢ તમને મળશે 6:40. ગોંડલ 7:37, રાજકોટ 8:38, ચોટીલા 9:22, નડિયાદ 12:30, ઉમરેઠ 1:16, ડાકોર 1:31, ગોધરા 6 વાગે અને દાહોદ તમને પહોંચાડશે મિત્રો 7:30 અને છેલ્લું સ્ટેશન છે માંડોર 8:30. તો બધી માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને મિત્રો આપવામાં આવી હતી અને એપ્લિકેશનનું નામ પણ તમને કહી દઉં, GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી રહેશે અને વધુ કોઈ પણ એસટી બસ વિશેની માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ વિડીયો તમને સૌથી પહેલાં મિત્રો મળતા રહે.